તો મેઘરાજાએ આજે દક્ષિણ ગુજરાતને પણ ગમરોળ્યું છે. તેમાં પણ ગુજરાતની ડાયમંડ સિટી સુરતના હાલ બેહાલ થઈ ગયા છે. ધોધમાર વરસાદે સુરત શહેરની સીરત બદલી નાખી છે અને તમને બતાવીએ વરસાદથી સુરત શહેરની હાલાકીની કેટલીક તસવીરો, જેમાં ખબર પડશે કે ક્યાં કેટલા પાણી ભરાયા છે, કેટલી સ્થિતિ ખરાબ થઈ રહી છે. આ તસવીરો શહેરના અલગ અલગ વિસ્તારની છે. શહેરના વેડ રોડ, બારડોલી, કડોદરા, ઓલપાડ અને કીમ રોડ વિસ્તારના આ દ્રશ્યો છે, જે ઘણું બધું કહી રહ્યા છે, કારણ કે તમામ જગ્યાએ આ સ્માર્ટ સિટીમાં પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરી રહ્યા છે. તંત્રના અણઆવડતને કારણે સામાન્ય માણસ જે રસ્તા ઉપર જઈ રહ્યો છે, જે નિર્દોષ છે, તે તેનો અત્યારે ભોગ બની રહ્યો છે. આખા સુરતમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે, ક્યાં કમરસમા પાણી ભરાયા છે, જેના કારણે નોકરી ધંધે જતા લોકો અને વાહન ચાલકો સૌથી વધુ પ્રભાવિત થયા છે. જોકે મહત્વની વાત તો એ છે કે ચોમાસાની શરૂઆતમાં જ સુરત શહેરમાં જાણે પાણીમાં ડૂબી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હજુ તો આખું ચોમાસું બાકી છે. આખી સિઝનમાં હવે શું થશે વિચારી લો તમે દ્રશ્યો જોઈને કે સુરતના તમામ વિસ્તારો અત્યારે જળમગ્ન બની રહ્યા છે. ક્યાંક વરસાદ રોકાઈ ગયો છે, ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલ રાતથી જ વરસાદની સુરતમાં શરૂઆત થઈ હતી. વરસાદ બંધ થાય ને કેટલીક જગ્યાએ તો 5થી 6 કલાકનો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ હજુ સુધી સુરતમાં પાણી નથી ઓસર્યા. કોર્પોરેશન તંત્ર હવે રસ્તા ઉપર આવ્યું છે, કામગીરી કરી રહ્યું છે. ઘણી બધી જગ્યાઓ પર ગટરના ઢાંકણા છે જેને તોડી નાખવામાં આવ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી માત્ર દર વખતે કહેવાય છે કે કાગળ પર છે, એવું જ આ વખતે પણ જોવા મળ્યું છે.
કતારગામમાં ફરીથી વરસાદે દસ્તક દીધી છે ને અત્યારે પણ વરસાદ છે તે હવે વરસી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે સિંગણપોર વિસ્તારમાં જે સિંગણપોર ચાર રસ્તા આવેલું છે ત્યાં આગળ હજી પણ જે કહેવાય કે પાણી ભરાયું છે. મહાનગરપાલિકાના તંત્રની જે પોલ છે તે ખુલી ગઈ છે. સંદેશ ન્યૂઝે જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો હતો ત્યારબાદ જે કહેવાય કે 6 કલાક બાદ જે મહાનગરપાલિકાનું જેસીબી મંગાવવામાં આવ્યું હતું અને જેસીબી દ્વારા જે પાણી નિકાલ માટે ચેમ્બર છે તે તોડી નાખવામાં આવી હતી અને હવે ધીમે ધીમે જે પાણી છે તે ઓસરી રહ્યું છે. છેલ્લા 6 થી 7 કલાક સુધી આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું, જેને લઈને જે વેદરોડથી લઈને સિંગણપોર, ડભોલી અને ખાસ કરીને વાત કરીએ તો કતારગામ વિસ્તારમાં આ પાણી ભરાયું હતું. અત્યારે જે છે પાણી ધીમે ધીમે ઓસરી રહ્યું છે, પરંતુ કાળા ડિબાંગ વાદળ સાથે જે વરસાદે ફરીથી દસ્તક દીધી છે. ક્યાંક ને ક્યાંક જે વેપારીઓ છે તે ચિંતાતુર થયા હતા, પરંતુ મહાનગરપાલિકાનું જેસીબી બોલાવવામાં આવ્યું હતું, ત્યારબાદ જે ચેમ્બર ખોલી નાખવામાં આવી છે, જેને કારણે અત્યારે જે કહેવાય કે પાણી ઓસરી રહ્યું છે. પરંતુ જે વરસાદ છે તે ફરીથી વરસી રહ્યો છે અને ઠેર ઠેર જે પાણી ભરાવાની સમસ્યા છે તે હજી પણ યથાવત છે. જોઈ શકાય છે કે કઈ રીતના હજી પણ લોકો છે તે આ જે પાણી ઉતરવાની રાહ જોઈ રહ્યા છે. વાહન ચાલકો છે તે ભારી હાલાકી વેઠી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સિંગણપોર વિસ્તારમાં જે મોટાભાગે હોસ્પિટલ આવેલી છે ત્યારે દર્દીઓએ ભારી હાલાકી વેઠવાનો વારો આવી રહ્યા છે. જે દર્દીઓ છે તેના સગાના દવા લેવા માટે કે હોય કે પછી અન્ય કોઈ વસ્તુ લેવા માટે જે કહેવાય કે મહા મહેનતે જઈ રહ્યા છે. ત્યારે અત્યારે જોઈ શકાય છે કે કેટલા વાહનો સાથે સાથે જે એમ્બ્યુલન્સ છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અનેક વાહનો છે તે પાણીમાં ગરકાવ થતાની સાથે જ જે બગડવાની જે નોબત આવી હતી, લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સુરતના કતારગામ વિસ્તારમાં મહાનગરપાલિકાના તંત્રની આ પ્રમાણે અત્યારે પોલ જે છે તે સતી થઈ છે. પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવી રહ્યા હતા કે આ વખતે કોઈને પણ તકલીફ નહીં પડે, પરંતુ વાસ્તવિકતા બિલકુલ અલગ જ છે. અને જે સિંગણપોર ડભોલી વિસ્તારમાં અત્યારે પણ પાણી દેખાઈ રહ્યું છે, જેના કારણે લોકો હેરાન પરેશાન છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.
સુરતમાં જળબંબાકારની સ્થિતિ, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી. વરસાદ બંધ થઈ ગયો તેમ છતાં પણ હજી સુધી પાણી નથી ઓસર્યા. બીજી બાજુ અમદાવાદના દ્રશ્યો, જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. કેટલાક વિસ્તારો છે જ્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેટલાક લોકો કે નાના બાળકો છે જે રવિવારની આજે રજા છે તો વરસાદની મજા પણ માણી રહ્યા છે. અલગ અલગ આ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તમામ જગ્યાએ, તમામ શહેરોમાં વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીરો તો ક્યાંક અતિભારે વરસાદ વરસી રહ્યો છે. કેટલીક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. અલગ અલગ આ ત્રણ દ્રશ્યો અમદાવાદ, સુરત અને વલસાડમાં. અમદાવાદમાં હવે વરસાદની શરૂઆત થઈ છે તો સુરતમાં ગઈકાલ રાતથી જ વરસાદ વરસી રહ્યો હતો, જ્યારે વલસાડમાં વહેલી સવારે વરસાદની શરૂઆત થઈ અને 2 થી 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે લોકોના ઘર સુધી પાણી ઘૂસી ગયા છે, લોકોની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. તો વલસાડ અને અમદાવાદના આ બે દ્રશ્યો જે બતાવી રહ્યા છે. હવે ચોમાસું જામી ગયું છે. રવિવારનો આજે દિવસ છે. રવિવારે લોકો વરસાદની મજા પણ માણી રહ્યા છે.